મુંબઈએ ઈરાની કપ માટે અનુભવી અજિંક્ય રહાણેને કેપ્ટનશીપ સોંપી છે. શ્રેયસ અય્યર અને શાર્દુલ ઠાકુર પણ ટીમમાં સામેલ થશે. તો શ્રેયસે દુલીપ ટ્રોફીમાં ભાગ લીધો હતો, જ્યારે શાર્દુલ ઈજા બાદ પરત ફરી રહ્યો છે, જ્યારે રહાણે તાજેતરમાં ઇંગ્લેન્ડમાં કાઉન્ટી ક્રિકેટ રમી રહ્યો હતો. ઈરાની કપમાં વર્ષ 2023 રણજી ટ્રોફી ચેમ્પિયન મુંબઈનો મુકાબલો બાકીના ભારત સાથે થશે. આ મેચ 1થી 5 ઓક્ટોબર દરમિયાન લખનૌના એકાના સ્ટેડિયમમાં રમાશે. તો સર્જરી બાદ શાર્દુલ પરત ફરશે. ભારતીય ઓલરાઉન્ડર શાર્દુલ ઠાકુરે આ વર્ષે જૂનમાં પગની ઘૂંટીની ઈજા માટે સર્જરી કરાવી હતી. સર્જરી બાદ તે 3 મહિના સુધી ક્રિકેટથી દૂર રહ્યો હતો. ત્યારબાદ સપ્ટેમ્બરમાં પોતે કર્ણાટકની ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. મુંબઈ ક્રિકેટ એસોસિએશને કહ્યું કે તે ઈરાની કપ માટે ઉપલબ્ધ રહેશે. ઈરાની કપ માટેની સમગ્ર ટીમની જાહેરાત આજ રાત સુધીમાં થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.